ગુડ મોર્નિંગ મિત્રો, લિબર્ટી કેરિયર એકેડમીની લાઈવ કોચિંગ એપ્લિકેશનમાં આપ સૌનું સ્વાગત છે. અત્યારે આપણે એક અતિશય મહત્ત્વના પોઈન્ટની ચર્ચા કરશું. એ પોઈન્ટ છે પોલીસ ઇન્સ્પેક્ટરની આવેલી એક્ઝામ, અને આ એક્ઝામની સાથે સાથે એક્ઝામના સિલેબસમાં જે ઇતિહાસનો ભાગ છે એ ઇતિહાસની જે ચર્ચા એ પણ કરશું, અને એની સાથે સાથે સિલેબસના ટોપિક અને આપણને અલગ અલગ જે રેફરન્સ બુક્સની માહિતી હોવી જોઈએ એની ચર્ચા કરશું. સૌથી પહેલાં તો pi ક્લાસ 2ની જોબ છે, બરાબર? અને આ જોબની અંદર આપણે આવવું હોય તો સારામાં સારી મહેનત કરવી જરૂરી છે, કારણ કે ટોટલ સીટ બહુ ઓછી છે, 60 જેટલી લગભગ છે, બરાબર? હવે આ 60થી અથવા એની આજુબાજુ જે કંઈ પણ સીટ હોય એમાં આવવા માટે આપણી તૈયારી એકદમ પરફેક્ટ હોવી જોઈએ. કહેવાની વસ્તુ એટલી જ છે કે સિલેબસમાં જે આપણને આપેલું છે એ તમામે તમામ વસ્તુની જાણકારી આપણી પાસે ફરજિયાત હોવી જોઈએ, અને એ પણ એ રીતની જાણકારી કે આપણી સામે 4 ઓપ્શન આવે તેમ છતાં આપણો પરફેક્ટ નિશાનો લાગવો જોઈએ. તો આપણે ચર્ચા કરશું ઇતિહાસના ભાગની, અને ઇતિહાસના ભાગની ચર્ચાની સૌપ્રથમ શરૂઆત આપણે સિલેબસથી કરીએ. સિલેબસમાં શું આપેલું છે? તો કે સૌથી પહેલો ટોપિક છે સિંધુ ખીણ સંસ્કૃતિ. સિંધુ ખીણ સંસ્કૃતિ, એની નગર રચના, આના ઉપર સૌથી વધારે ફોકસ રાખવાનું, કારણ કે આમાંથી જ વધારે ક્વેશ્ચન આવે છે. સિંધુ ખીણનો બીજો ટોપિક કયો? તો કે સિંધુ ખીણના શહેરો, એમના ઉત્ખનન કરતા વર્ષ, કઈ વસ્તુ સ્પેશિયાલિટી છે જે તે શહેરની, એ પૂછાતું હોય છે. એટલે આ બીજો પોઈન્ટ છે સિંધુ ખીણની સંસ્કૃતિનો. સિંધુ ખીણની સંસ્કૃતિ એનો સમય જ્યારે પૂરો થયો એના પછી એક અન્ય સંસ્કૃતિ ભારતમાં ડેવલપ થઈ, અને આ સંસ્કૃતિ એ હતી વૈદિક સંસ્કૃતિ. સિંધુ ખીણ સંસ્કૃતિનું મહત્વ એ છે કે વિશ્વની પ્રાચીનતમ 4 યુનિવર્સિટી, 4 મુખ્ય જે સ્થાપનાઓ અથવા મુખ્ય 4 જે આખી વસાહતો હતી, આખી સંસ્કૃતિ હતી, આ 4 સંસ્કૃતિઓમાંની સૌથી મોટી સંસ્કૃતિ સિંધુ ખીણ. તો એની લાક્ષણિકતા આપણને સૌથી વધારે પૂછાય. અને આ લાક્ષણિકતાઓ પછી બીજો ટોપિક છે વૈદિક સંસ્કૃતિ. વૈદિક સંસ્કૃતિનું મહત્વ શું છે? વૈદિક સંસ્કૃતિ અને એનું જે વૈદિક સાહિત્ય છે એની અસરો આજના દિવસ સુધી આપણા ઉપર જોવા મળે છે. શું કામ? વૈદિક સંસ્કૃતિ એ બીજું કોઈ નહીં પણ ભવિષ્યમાં થનારો હિન્દુ ધર્મ છે, જે ભારતની અંદર બહુ વધારે પ્રચલિત છે. તો વૈદિક સંસ્કૃતિ આપણને ઘણા બધા પ્રશ્નો પણ આપે છે અને એના ઘણા બધા જવાબ પણ આપે છે. વૈદિક સંસ્કૃતિમાં એમનું જીવન કેવું હતું, એમના સાહિત્યોની રચના, કારણ સંસ્કૃત ભાષા એ વિશ્વની સૌથી જૂનામાં જૂની ભાષાઓમાંની એક છે, બરાબર? તો આમાં સાહિત્યની રચના પણ થયેલી છે, વેદ, ઉપનિષદ, પુરાણ, બરાબર? આ બધાના પ્રશ્નો આપણને ઢગલો પૂછાતા હોય છે. તો વૈદિક જીવન મહત્વનું છે.
વૈદિક સભ્યતાની આપણે સમાપ્તિ કરશું ત્યારે આવશે બૌદ્ધ અને જૈન ધર્મ. વૈદિક સભ્યતાના બ્રાહ્મણ ધર્મની અંદર જે થોડા ઘણા દૂષણો એ સમયે આવેલા હતા એના રિઝલ્ટ સ્વરૂપે ટોટલ 62 જેટલા અલગ અલગ ધર્મો એ સમયે વિકસિત થયા હતા ઈસવીસન પૂર્વ છઠ્ઠી સદીની આજુબાજુમાં. અને આજે 62 ધર્મો હતા એમાંથી ફક્ત બે ધર્મ આગળ સર્વાઈવ કરી શક્યા. એ બે ધર્મ એટલે બૌદ્ધ અને જૈન. અને બંને ભારતમાં જ આવેલા ધર્મો છે અને ભારતની અંદરથી જ વિકસિત થઈને વિશ્વમાં પ્રસિદ્ધ થયેલા ધર્મો છે, એટલે આમની ચર્ચા પણ આપણને વધારે પૂછાતી હોય છે. ગૌતમ બુદ્ધ વિશેના સવાલો, એમના જે મોક્ષનો માર્ગ હતો અષ્ટાંગિક માર્ગ, એમના સવાલો એ આવતા હોય છે. જૈન ધર્મ 24 તીર્થંકરો વાળો ધર્મ, બરાબર? તો એમાં ઘણા બધા તીર્થંકરો આપણને પૂછાય, બરાબર? તીર્થંકરોનું જીવન, એમણે આપેલા અલગ અલગ નિયમો, એમાંથી સવાલ આવતા હોય છે. તો એ જૈન ધર્મ છે. પછીનો ટોપિક આપણને આપ્યું મૌર્ય સામ્રાજ્ય. મૌર્ય સામ્રાજ્ય શું છે? તો કે ભારતનું સૌથી મોટું સામ્રાજ્ય એટલે મૌર્ય સામ્રાજ્ય, જે શ્રીલંકાથી શરૂ થઈ અને છેક ઈરાન સુધીનો પ્રભાવ ધરાવતું હતું. તો આવડા મોટા સામ્રાજ્યની પ્રશાસન વ્યવસ્થા કેવી હોવી જોઈએ અથવા કેવી હતી, એની સાથે સાથે એના અલગ અલગ રાજાઓ, આપ નામ જાણતા જ હશો, ચંદ્રગુપ્ત મૌર્ય, બિંદુસાર, અશોક, બૃહદ્રથ, આ બધા રાજાઓ, એમની ચર્ચા, એમના સમયની ઘટનાઓ, એના સવાલો આવે છે. એના પછીનો ટોપિક એટલે કે ગુપ્ત સામ્રાજ્યનો સમય. ગુપ્ત સામ્રાજ્યનું મહત્વ શું છે? તો કે ભારતનો સુવર્ણયુગ. આપણે સુવર્ણયુગના ડેફિનેશનની ચર્ચા અગાઉના લેક્ચર્સમાં કરેલી છે, તેમ છતાં અહીંયા ખાલી રિપીટ કરી દઉં. સુવર્ણયુગ શું છે? તો કે આ સુવર્ણયુગનો ડેફિનેશનમાં એક તો રાજ્ય પ્રશાસન સંયુક્ત હોવું જોઈએ, એક જ હોવું જોઈએ. કલા, ધર્મ, સાહિત્યનો વિકાસ સારામાં સારો થયો હોવો જોઈએ. સાયન્સ એન્ડ ટેકનોલોજીમાં વિકાસ જોરદાર થયેલો હોવો જોઈએ. આર્થિક સમૃદ્ધિ સારામાં સારી હોવી જોઈએ અને શક્તિશાળી રાજાઓ આવવા જોઈએ. આ બધા જ લક્ષણો ગુપ્ત સામ્રાજ્યમાં પણ આપણને દેખાયા. એટલે ગુપ્ત સામ્રાજ્યનું મહત્વ અતિશય વધી જશે. ભારતનો સુવર્ણયુગ કહેવાય છે, બરાબર? ગુપ્ત સામ્રાજ્ય પછી આપણને દક્ષિણ ભારતના અલગ અલગ રાજવંશો આપેલા છે, ચોલ વંશ અને પલ્લવ વંશ. પલ્લવ વંશનું મહત્વ ત્યાં આવશે કે ભારતની અંદર તમે સાંભળ્યું જ હશે, મંદિર રચના કળાઓ છે. મંદિર રચના કળા કઈ કઈ? નાગર કલા, દ્રવિડ કલા. આમાંથી દ્રવિડ કલાની જે નગર રચના છે એની શરૂઆત પલ્લવ વંશના સમયમાં જ થઈ. એટલે પલ્લવ વંશના મંદિરો, એમના રાજાઓ, સ્થાપત્ય કલા, એના ઢગલાબંધ પ્રશ્નો બને છે. સિવિલ સર્વિસ આમાંથી હાલતા પ્રશ્ન પૂછતા હોય છે અને એટલે જ આ ટોપિકની ચર્ચા આપણા pi પોલીસ ઇન્સ્પેક્ટરના સિલેબસમાં પણ આવી.
પલ્લવ વંશ પછી એક બીજો વંશ છે ચોલ વંશ. ચોલ વંશનું મહત્વ તો કે ભારતનો એ દક્ષિણ વંશ કે જે ભારતની બહાર શ્રીલંકા, માલદીવ્સ, ઇન્ડોનેશિયા, મલેશિયા, બરાબર, આંદામાન નિકોબાર, એ આ બધા વિસ્તાર સુધી ફેલાયેલો વંશ છે ચોલ વંશ. એમનું પ્રભુત્વ એ હતું. તમે લોકોએ સાંભળ્યું જ હશે કે રાજેન્દ્ર પ્રથમના સમયમાં બંગાળનો ઉપસાગર એ ચોલ તળાવ બની ગયું હતું. તો આ ચોલ વંશની માહિતી પણ આપણા માટે બહુ મહત્વની છે, એની ચર્ચા આવશે. આ બધા ટોપિક જેવા પૂરા થશે એટલે આપણે પ્રવેશ કરશું ગુજરાતમાં, કારણ કે નેક્સ્ટ આપણો મુદ્દો છે ગુજરાત અને એના અલગ અલગ રાજવંશો. તો ગુજરાતના સૌપ્રથમ રાજવંશ તરીકે આવશે મૈત્રક વંશ. મૈત્રક વંશનું ગુજરાત માટે મહત્વ એટલા માટે કારણ કે આ પ્રથમ વંશ છે, અહીંથી ગુજરાતની સ્વતંત્રતાની શરૂઆત થાય છે. કારણ અત્યાર સુધી ગુજરાત કાં તો મૌર્ય સાથે જોડાયેલું, કાં ગુપ્ત સાથે જોડાયેલું, કાં શક લોકોના સામ્રાજ્ય સાથે જોડાયેલું હતું. પણ હવે ગુજરાત પર્ટિક્યુલર એકલું સ્વતંત્ર થયું, તો એની ચર્ચા આવશે મૈત્રક વંશમાં. મૈત્રક વંશનું એક બીજું ખાસિયત કે આ સમયથી ગુજરાતમાં મુસ્લિમ વેપારીઓનું આગમન થઈ ગયું, જેના કારણે મુસ્લિમ આર્ટ એન્ડ કલ્ચર પણ ગુજરાત સાથે જોડાવા લાગશે. ક્વેશ્ચન પૂછાયેલો છે, ગુજરાતની અંદર સૌપ્રથમ મસ્જિદ ક્યાં બનેલી હતી? આન્સર છે ઘોઘાની મસ્જિદ, બરાબર. ગાંધારની મસ્જિદ પણ એને કહેવામાં આવે છે. તો આ ગાંધારની મસ્જિદ એ ગુજરાતની અંદર આવેલી છે. તો આવા બધા અલગ અલગ સવાલો આપણને ત્યાંથી આવશે. ગુજરાતની એક યુનિવર્સિટી પણ ફેમસ છે, વલભી યુનિવર્સિટી, એ પણ આ મૈત્રક વંશના સમયમાં જ બનેલી હતી. મૈત્રક વંશનું આ મહત્વ. પછી ગુજરાતમાં અનુમૈત્રક કાળ શરૂ થશે અને અનુમૈત્રક કાળનો એક વંશ બહુ મહત્વનો છે, એ છે ચાવડા વંશ. કારણ ગુજરાતની સૌથી વધારે સમૃદ્ધિની શરૂઆત જે છે એ ચાવડા વંશના સમયથી થઈ. વનરાજ ચાવડા, યોગરાજ ચાવડા, જયશિખરી ચાવડા, આ બધા રાજાઓ આવે છે, તો એમની આપણે ચર્ચા કરવાની થશે. એના પછી ગુજરાતના મુખ્ય ઇતિહાસની શરૂઆત થશે, એટલે કે ગુજરાતનો સુવર્ણયુગ સોલંકી યુગ. સોલંકી યુગ છે એના બે રાજા આપણને બધાને મોઢે છે, એક છે સિદ્ધરાજ જયસિંહ અને બીજા છે કુમારપાળ. જૈન ધર્મ ફરી પાછો અહીં આવશે, કારણ કે કુમારપાળ જૈન ધર્મના બહુ મોટા ટેકેદાર હોય છે. તો સોલંકી યુગની આપણે ચર્ચા કરશું ને એમાંથી તો હાલતા આમ જોવા જાવ તો દરેકે દરેક પરીક્ષામાં જો ઇતિહાસ વિષય હશે અને ગુજરાતનો ઇતિહાસ હશે તો એક સવાલ સોલંકીનો હશે જ. તો આ મહત્વનો ટોપિક છે. પછી આવશે વાઘેલા વંશ. વાઘેલા વંશ જે શક્તિશાળી વંશ છે અને આપણને એ સમજાવશે કે કઈ રીતે વાઘેલા વંશની સમાપ્તિ અને ગુજરાતમાં મુસ્લિમ રાજ્યની શરૂઆત થશે, બરાબર. એટલે આ વાઘેલા વંશ, એમની પણ ચર્ચા આપણે કરશું. ગુજરાતના ઇતિહાસની આ આખી ઘટના આપણે આ રીતે જોશું. ત્યારબાદ સિલેબસનો અન્ય એક ટોપિક છે, એ છે ભારતની અંદર વિદેશી પ્રજાતિઓનું આગમન.
પણ યાદ રાખજો મિત્રો, આ જે વિદેશી પ્રજાતિઓ છે આમાં ઇન્ડો ગ્રીક, શક, કુષાણ નથી પૂછેલા. આ કયા પૂછેલા? તો કે ભારતમાં આવેલી 5 વિદેશી પ્રજાતિઓ. કઈ કઈ? સૌથી પહેલા પોર્ટુગીઝ લોકો, પછી ડચ લોકો, નેધરલેન્ડ હોલેન્ડવાળા, પછી અંગ્રેજો ઇંગ્લેન્ડવાળા, પછી આવ્યા ડેનિશ ડેનમાર્કવાળા અને પછી આવ્યા ફ્રેન્ચ ફ્રાન્સવાળા. તો આ બધા વિદેશી વેપારીઓ ભારતમાં શું કામ આવ્યા? શું પહેલાં વેપાર નહોતો ચાલતો? જો વેપાર ચાલતો હતો તો પ્રોબ્લેમ શું થયો? એ વેપારીઓ અહીં આવે છે તો એ સમયે ભારતની પોલિટિકલ કન્ડિશન્સ કેવી હતી અને આ વેપારીઓના આગમન સાથે ભારતમાં શું ચેન્જીસ થયા, એ લોકોમાંથી અંગ્રેજો કેવી રીતે સફળ થયા, Carnatic wars, Anglo French war, આવા અલગ અલગ ટોપિકની ચર્ચાઓ આપણા પાછા સિલેબસમાં છે. એટલે ફરી પાછી વિદેશી પ્રજાતિઓ આવશે. વિદેશી પ્રજાતિઓ સમાપ્ત થશે એના પછી અંગ્રેજોનું ભારત ઉપરનું પ્રભુત્વ વધારવું, એટલે કે બંગાળની સ્ટોરી. બંગાળના અલગ અલગ નવાબો મુર્શિદ કુલી ખાન, સરફરાઝ ખાન, અલીવર્દી ખાન, સિરાજુદ્દૌલા, મીર જાફર, મીર કાસિમ, નજમુદ્દૌલા, આ બધા લોકો એમની નીતિઓ, અંગ્રેજો ઉપર એમનો કંટ્રોલ, અંગ્રેજો ઉપરનો કંટ્રોલ છૂટવો, ત્રણ અલગ અલગ યુદ્ધો, પ્લાસી, બેદરા, બક્સર, એ યુદ્ધ, એના પરિણામો, એ આખી ચર્ચા બંગાળની સ્ટોરીમાં છે. બંગાળની સ્ટોરી જેવી પૂરી થશે એના પછી અંગ્રેજો, મરાઠા, હૈદરાબાદના નિઝામ, મૈસૂરના હૈદર અલી, ટીપુ સુલતાન, પંજાબના રણજીતસિંહજી, આ બધા વચ્ચે જે આંતરિક સંઘર્ષ થયો એના ટોપિકની ચર્ચા આવશે. Anglo Maratha war, Anglo Mysore war, એ બધું. ત્યારબાદ શું આવશે? તો કે હવે અંગ્રેજોનું શાસન સ્થાયી થઈ ચૂક્યું છે, તો ભારતની અંદર થયેલા સામાજિક અને ધાર્મિક સુધારણાના આંદોલનો. આપને ખ્યાલ જ હશે, રાજા રામમોહન રાય સતી પ્રથાનો વિરોધ કર્યો, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર સ્ત્રી શિક્ષણ માટે ઘણા બધા પ્રયત્નો કર્યા, બરાબર. સ્વામી દયાનંદ સરસ્વતી, અંગ્રેજોએ જ્યારે ભારતના લોકોને એવું કીધું કે તમે લોકો ખરાબ છો, નીચા છો, ત્યારે સ્વામી દયાનંદ સરસ્વતીએ એમને જવાબ આપ્યો કે જ્યારે તમારા વડવા જંગલમાં રહેતા હતા ત્યારે અહીં વૈદિક સંસ્કૃતિ હતી અને વેદોમાં બધું નોલેજ આપેલું છે. બેસ્ટ એક્ઝામ્પલ આપ્યું નાસદીય સૂક્ત, ઋગ્વેદની અંદર આપેલું છે. નાસદીય સૂક્ત શું છે? આજની બિગ બેંગ થિયરી. તો આ બધી ચર્ચા વેદોમાં છે, એટલે જ સ્વામી દયાનંદ સરસ્વતીએ કીધું કે વેદો તરફ પાછા ફરો, આપણે અંધશ્રદ્ધામાં જવાની જરૂર નથી. પછી સ્વામી વિવેકાનંદ આવ્યા, માનવ સેવા એ જ પ્રભુ સેવા, બરાબર. થિયોસોફિકલ સોસાયટીની પણ સ્થાપના થશે. આવી અલગ અલગ સામાજિક અને ધાર્મિક સુધારણાઓ પણ ભારતમાં થયા, એમના અલગ અલગ ટોપિક્સ, એમની ચર્ચા છે.
ત્યારબાદ ભારતની અંદર એક વિદ્રોહ થશે, 1857નો વિપ્લવ, જેની અંદર ભારતીય અમુક શાસકો દ્વારા અંગ્રેજોનો વિરોધ કરવામાં આવ્યો. ખેડૂતો, કારીગરો પણ ભેગા થયા, વિરોધ થયો, પણ અંતે આ વિદ્રોહ શાંત થયો. આ બધા ટોપિકની સાથે સાથે અંગ્રેજો દ્વારા બનાવવામાં આવેલા અલગ અલગ એક્ટ મહત્વના છે. શું કામ? અત્યારે આપણી જે પ્રશાસનિક વ્યવસ્થા છે, ફોર એક્ઝામ્પલ આપણી સંસદ છે, કલેક્ટર છે, કમિશનર છે, ચૂંટણી વ્યવસ્થા છે, આ બધી જ વ્યવસ્થા કઈ રીતે ડેવલપ થઈ એ આપણને અલગ અલગ એક્ટ સમજાવે છે. 1773નો એક્ટ, 1813નો એક્ટ, 1833, 1853, 1858, 1861, 1892, 1909, 1919, 1935, 1947, આ બધા એક્ટ આવે છે અને એમાંથી પણ ઘણા બધા સવાલ આવે છે. પછી એક નાનકડી પોલિટિકલ પાર્ટીની સ્થાપના થશે, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ, 28મી ડિસેમ્બર 1885, થોડા દિવસ પહેલાં જે દિવસ ગયો હતો, બરાબર. તો આ પોલિટિકલ પાર્ટીની સ્થાપના શું કામ થઈ, શરૂઆતના નેતાઓ કોણ હતા, એમણે કઈ રીતે અંગ્રેજો પાસેથી સુવિધાઓની ડિમાન્ડ કરી, ધીમે ધીમે વાત પહોંચી સ્વરાજ શબ્દ ઉપર, બાલ ગંગાધર તિલકનું આગમન, નવા નેતાઓ આવ્યા, જહાલવાદી, મવાળવાદી, સ્વદેશી આંદોલન, આ બધા આંદોલનો શરૂ થશે. અને પછી એક ગુજરાતી વ્યક્તિ એ ભારતના પોલિટિક્સમાં પ્રવેશ કરશે, મહાત્મા ગાંધી, અને એમના થયેલા 8 મુખ્ય સત્યાગ્રહો એ આપણા સિલેબસની અંદર છે, એમની ચર્ચા કરશું. આ બધા સત્યાગ્રહ જેવા પૂરા થશે એટલે આપણો ભારત દેશ આઝાદ થશે. પરંતુ ભારત દેશ આઝાદ થાય એનાથી સિલેબસ પૂરો નહીં થાય, કારણ કે પછી આપણે ઇન્દુલાલ યાજ્ઞિક સાહેબને યાદ કરવા પડશે મહાગુજરાત આંદોલનમાં. મહાગુજરાત આંદોલનની પણ આપણે ચર્ચા કરવાની થશે. અને એના પછી ગુજરાતની અંદર જે દેશી રજવાડાઓ હતા, આ દેશી રજવાડાઓના જે મુખ્ય મુખ્ય રાજા હતા, સયાજીરાવ ગાયકવાડ, રવોજી દ્વિતીય, વાઘજી દ્વિતીય, આ બધા જે રાજાઓ છે એ બધા રાજાઓ અને એમણે કરેલા અલગ અલગ સુધારાઓ. ફોર એક્ઝામ્પલ, એક સવાલ તમને બહુ આવડતો જ હશે કે ભારતની અંદર સૌપ્રથમ ફરજિયાત શિક્ષણ કોણે કર્યું? આન્સર આવે સયાજીરાવ ગાયકવાડ. તો એ જે ગુજરાતના રજવાડા હતા એમના રાજાઓએ જે કામ કર્યા એની પણ ચર્ચા કરશું. તો આ આખો આપણો સિલેબસ છે અને આ સિલેબસના આટલા અલગ અલગ ટોપિક્સ છે અને એ ટોપિક્સની ચર્ચા આપણે પણ કરવાની થાય અને આટલા ટોપિક્સ આપણને આવડવા જોઈએ. આ ટોપિક્સ આવડી જાય પછી જ આપણે ઇતિહાસની અંદર સારામાં સારા માર્ક લઈ શકીએ. આપણા સિલેબસ મુજબ ટોટલ 8 મુખ્ય ભાગ પાડેલા છે સિલેબસના. તો આનો મતલબ એ થયો કે 25 માર્કનું, સોરી 300 માર્કનું પેપર છે એટલે લગભગ 30થી 35 માર્કનો ઇતિહાસનો વિષય હશે, જે બહુ મોટું વેઇટેજ કહી શકાય. તો આટલી આપણે તૈયારી કરવાની છે. તો અહીંયાથી આપણને બીજો સવાલ એ થાય કે આ તૈયારીની શરૂઆત ક્યાંથી કરવી અને તૈયારીમાં કઈ કઈ રેફરન્સ બુક્સનો ઉપયોગ કરવો.
તો જો તમે આ કોમ્પિટિટિવ એક્ઝામની ફિલ્ડમાં નવા વ્યક્તિ છો તો સૌથી પહેલાં વહેલા મારું સજેશન એ જ છે કે 11મું અને 12મા ધોરણની જે જીસીઆરટીની બુક છે એ વાંચો, એનાથી તમારો બેઝ ક્લિયર થઈ જશે. પછી આપણી liberty પ્રકાશનની પણ બુક્સ છે. liberty પ્રકાશનની બુક કઈ? તો કે ગુજરાતનો ઇતિહાસ, એ આખો અલગ આપેલો છે, મલ્ટી કલર બુક છે, સારામાં સારી છે, વાંચવામાં પણ મજા આવશે, કંટાળો નહીં ચડે. બીજું ભારતનો ઇતિહાસ, બરાબર, એ પણ બુક છે જેમાં ભારત આખાની માહિતી આપેલી છે. એક અન્ય પણ બુક છે મિશન જીપીએસસી, જેમાં જીપીએસસીના સિલેબસ મુજબની જ આપણે આખી બુક તૈયાર કરેલી છે, એમાં આપણી બધી ડિટેલ આવી જાય છે, બરાબર. તો આ આપણી અલગ અલગ રેફરન્સ બુક્સ થઈ. રેફરન્સ બુક્સને વાંચવી કઈ રીતે, ઇતિહાસ વાંચવો કઈ રીતે. આના સિવાય જો તમે વધારે ડીપમાં જવા માંગતા હો તો ભારતનું ગેઝેટિયર પણ છે, બરાબર. ભારત સરકાર, ગુજરાત સરકાર દ્વારા માન્ય યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડની બુક્સ આવે છે, એમાં ભારતનું ગેઝેટિયર, એમાં ભારતનો ઇતિહાસ, ગુજરાતનો ઇતિહાસ બંને આવેલો છે, તો એ બુક પણ સારી છે, બરાબર. તો આ બધી આપણી અલગ અલગ બુક્સ અને આ બુક્સમાંથી તમને પૂરેપૂરી ડિટેલ મળી જાય એમ છે. વાત કરીએ ગુજરાતના દેશી રજવાડાઓની, તો એનો પણ ઉલ્લેખ આપણે લિબર્ટીની બુક્સની અંદર પૂરેપૂરો આપેલો છે, તો એ પણ સારામાં સારી બુક તમને આરામથી મળી જશે. ચલો, બુક્સ તો આપણી પાસે ઘણી બધી છે અને અન્ય અલગ અલગ પ્રકાશનોની પણ બુક હશે, બરાબર. પણ આ બુકને વાંચવી કઈ રીતે? તો ઇતિહાસ વાંચવાની સિસ્ટમ એ છે, માનો કે તમારી પાસે 300 પેજની બુક હોય અને તમે આખી 10 દિવસમાં પૂરી કરી નાખો, તો યાદ રાખજો મિત્રો, યાદ રાખવામાં મુશ્કેલી પડશે, નામ ઘણા બધા મિક્સ થઈ જશે. ઇતિહાસને વાંચવાની પેટર્ન શું છે? આપણે મુદ્દાઓ ગણવાના. આપણે જે અત્યારે સિલેબસના અલગ અલગ ટોપિક લીધા, ફોર એક્ઝામ્પલ ટોટલ 20 ટોપિક થાય, આપણે 3 રેફરન્સ રાખવાના. ફોર એક્ઝામ્પલ એક જીસીઈઆરટી રાખી, બરાબર, પછી ક્લાસ નોટ્સ હોય આપણી, અને ત્રીજી તો કે લિબર્ટીની બુક્સ રાખી. હવે કોઈ પણ એકને મુખ્ય રેફરન્સ રાખવાની. ફોર એક્ઝામ્પલ લિબર્ટીની બુક મુખ્ય રેફરન્સ તરીકે રાખી, એમાંથી તમે સિંધુ ખીણની સંસ્કૃતિ આખી વાંચી લીધી. આ સિંધુ ખીણ સંસ્કૃતિ વાંચતા તમને 1 કલાક થઈ. હવે તમારે શું કરવાનું? બીજા 2 રેફરન્સ જે તમે રાખેલા છે એ રેફરન્સમાંથી આ ટોપિક વાંચવાના. તમે જે વસ્તુ વાંચેલી છે ફરી પાછી વાંચો ને તો ઝડપથી વંચાશે, પણ ફાયદો ક્યાં થશે? બીજા 2 રેફરન્સમાંથી વાંચો છો એટલે પહેલો ફાયદો રિવિઝન થઈ ગયું, બીજો ફાયદો અમુક અમુક વસ્તુઓ જે પહેલા રેફરન્સમાં ના હોય પણ બીજા રેફરન્સની સ્પેશિયાલિટી હોય, ક્લાસ નોટ્સની અંદર અલગ માહિતી આવતી હોય, બરાબર, જીસીઆરટીની બુકમાં 11-12ની જીસીઆરટીની બુકમાં અલગ માહિતી આપી હોય, તો એ માહિતીઓ એડ થઈ જશે. એટલે એક સોર્સ નહીં, મલ્ટિપલ સોર્સ રાખવાના, 3 સોર્સ રાખો ઇનફ છે. પણ દરરોજનો એક જ ટોપિક વાંચવાનો. આજે સિંધુ ખીણ વાંચી લીધું, વાત થઈ ગઈ ખતમ. 2 થી 2.5 કલાકમાં તમારો ઇતિહાસનો એક પોઈન્ટ પૂરો થઈ ગયો. પછી તમે બીજા વિષયોની ચર્ચા કરો, બીજા વિષયોની મહેનત કરો.
આપણે 20 દિવસમાં 20 ટોપિક પૂરા કર્યા, આખો ઇતિહાસ આપણો પૂરો થયો. પણ આ કેવો ક્વોલિટીવાળો ઇતિહાસ પૂરો થયો! તમે એકવાર મુખ્ય વાંચી લીધું, બીજી વાર રિવિઝન પણ થઈ ગયું. આવી રીતે ઇતિહાસ વાંચો તો આરામથી ઇતિહાસ તમને યાદ રહી જશે. સાલ યાદ રાખવા માટે એક ટેબલ બનાવી લેવાનું, 100 100 વર્ષનું એક ટેબલ બનાવવાનું. ઈસવીસન 100થી ઈસવીસન 200, આ વર્ષમાં થયેલી મુખ્ય ઘટનાઓ, એ વર્ષનો નંબર અને એની સાથે સંકળાયેલા વ્યક્તિ, રાજા, એનું નામ. આવું એક ટેબલ બનાવો અને ટેબલ બનાવ્યા બાદ એ ટેબલને તમે 5થી 10 વાર વાંચી જશો, સાલ આરામથી યાદ રહી જશે. ઈસવીસન યાદ રાખવી કોઈ અઘરી નથી, નામ યાદ રાખવા કોઈ અઘરા નથી. ઇતિહાસને એક વિષય નહીં, એક સ્ટોરી સ્વરૂપે સમજો. તમે આ ભારતની એક સ્ટોરી જોવો છો. ઇતિહાસ એક સ્ટોરી છે કે પહેલાં શું શું થયું હતું. આવી રીતે રસ લઈને વાંચશો તો ઇતિહાસથી ઇઝી કોઈ વિષય નહીં હોય. શું કામ? આ વિષય ક્યારેય બદલવાનો નથી. અત્યારે પણ ચંદ્રગુપ્ત મૌર્ય એ ઈસવીસન પૂર્વ 322માં શાસક બન્યા અને આજથી 10,000 વર્ષ પછી પણ ઈસવીસન પૂર્વ 322ના જ વર્ષમાં ચંદ્રગુપ્ત મૌર્ય શાસક બનશે. મતલબ આ વિષય ચેન્જ થાય એમ છે જ નહીં. અને આ વિષયની બીજી ખાસિયત, દરેકે દરેક એક્ઝામમાં આ વિષય હોય જ છે. તો ઇતિહાસથી ડરવાની જરૂર નથી. બેઝિકલી ઓન એન એવરેજ સાયન્સના બેકગ્રાઉન્ડ જે ધરાવતા હોય છે એ સ્ટુડન્ટને ઇતિહાસ નથી ગમતો હતો, પણ આ વિષય એકદમ ઇઝી છે. તો આવું પહેલાં સિલેબસને સમજો, પછી રેફરન્સ બુક્સ રાખો કેમાંથી આપણે વાંચવું એ. હંમેશા ઓથેન્ટિકેટ બુક જ રાખવાની. આડી અવડા ઘણા બધા બુક્સ હોય છે, પણ એને બહુ ધ્યાન નહીં આપવાનું. અને પછી એક પેટર્ન બનાવો, તમારી પોતાની પેટર્ન. હવે આપણી પાસે 3 મહિના છે, તો આપણે કંઈ ક્લાસ આપણી પોતાની પ્રાઇવેટ નોટ્સ બનાવવા ના જઈ શકીએ, બરાબર? શું કરવાનું? અલગ અલગ કલરની માર્કર આવે જ છે. આપણે બુક વાંચતા હોઈએ, કોઈક આઈએમપી આપણને લાગે, ટીક કરી નાખો, વાત ખતમ. આ રીતે કરશો તો ઇતિહાસ એકદમ ઇઝી છે અને એકદમ સારામાં સારી રીતે આપણે યાદ રાખી શકીએ, બરાબર? તો આજનો આપણો જે ટોપિક હતો એ ઇતિહાસનો ટોપિક હતો, જેની આપણે ચર્ચા કરી, સિલેબસ, રેફરન્સ બુક, તૈયારી કઈ રીતે કરવી, સ્ટ્રેટજી કઈ રીતે બનાવવી, બરાબર? બસ આ સાથે તમને બધાને ઓલ the best. સારામાં સારી તૈયારી કરી અને pi બની જાઓ અને પછી પાર્ટી કરજો, બરાબર? Thank you very much.